નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મહાસંગ્રામ અને હું છું પંકજ. મિત્રો, આજે જે રીતે લોકસભાની ચૂંટણીનો આગાઝ થઈ ગયો છે, ભાજપ અને કોંગ્રેસ હવે કાંટાની ટક્કર જામી છે અને બંને પાર્ટીઓ પ્રચારમાં લાગી છે. પરંતુ આ પહેલા એક મહત્વપૂર્ણ જે સમાચાર આજે જાણવા મળ્યા છે, કારણ કે બે ધારાસભ્યો એવા છે જે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા છે, ત્યારે આપણે વાત કરીશું કે આ પક્ષ પલટુઓને લોકો કઈ રીતે જોઈ રહ્યા છે. આજે અમે પહોંચ્યા છીએ તાપી જિલ્લાના વ્યારામાં, જ્યાં વ્યારાથી મોટી સંખ્યામાં વ્યારાના લોકો આપણી સાથે જોડાયા છે. વ્યારા અને આમ તો આ વિસ્તાર બારડોલી લોકસભા મત વિસ્તારમાં આવે છે, ત્યારે આ વિસ્તારના લોકોની સમસ્યાઓ શું છે, કયા કયા મુદ્દાઓ જે છે જે હજુ પણ વણઉકેલ્યા રહ્યા છે, નેતાઓ ખરેખર આ વિસ્તારમાં આવે છે કે નહીં એ પણ આપણે સવાલ લઈશું, નેતાઓ પાસેથી તેના સીધા જવાબ પણ લઈશું. આપણી સાથે બીજેપીમાંથી જોડાયા છે, કોંગ્રેસમાંથી પણ જોડાયા છે અને અન્ય એક સંગઠનમાંથી પણ જોડાયેલા છે. તમામ મહાનુભાવોનું સ્વાગત છે. તો આપણે વ્યારાની આ જે જનતા છે, આપ તૈયાર છો સવાલ પૂછવા માટે? જરા જોરથી હાથ ઊંચો કરીને. પાછળ પેલા પાછળ તૈયાર છો ને? સમસ્યાઓ છે કે નથી? વધારે છે કે ઓછી છે? ઠીક છે, તો સમસ્યાઓ વધારે છે. તો સૌથી પહેલા આપણે પ્રભુ વસાવાનો આ વિસ્તાર છે, આમ તો બારડોલી લોકસભા મત વિસ્તાર આવે છે, ત્યારે સૌથી પહેલા બીજેપીને જ આપણે સવાલ કરીશું કે આ વિસ્તાર પ્રભુભાઈનો કહેવાય છે, પરંતુ હવે એમને ટિકિટ મળશે કે નહીં એ હવે પ્રશ્ન છે. સવાલ એ છે કે તેમણે આ વિસ્તારમાં 5 વર્ષ માટે શું કર્યું?
પ્રભુભાઈને 5 વર્ષમાં વર્ષની જે 5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવ્યા, પહેલો સાંસદ સભ્ય છે જેને એક પણ રૂપિયા ગ્રાન્ટ એમની બચી નથી. એમને એક પણ રૂપિયા ગ્રાન્ટ નહીં, 100% ગ્રાન્ટ એમણે વાપરી છે. એમને જે 5 કરોડ રૂપિયા વર્ષના મળે છે એમાં એમણે એક્સેસ વધારાના કામ આપ્યા, જેને કારણે ઉલટા 10 કામ રિટર્ન થયા છે. એ આવનારી ટર્મની અંદર એ બાકીના કામ પૂરા થશે, પરંતુ 100% ગ્રાન્ટ એમણે પૂરેપૂરી આદિવાસી વિસ્તારમાં વાપરી નાખી છે.
આ ફરી એક વખત પ્રભુ વસાવાને ટિકિટ મળશે ખરી?
ટિકિટનો પ્રશ્ન એ ભારતીય જનતા પાર્ટીનો મોવડી મંડળનો પ્રશ્ન છે. ટિકિટ કોને મળે એ વિષય નથી. ટિકિટ ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર કમળ લઈને આવશે તેને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આ વિસ્તારની પ્રજા એને સ્વીકારશે અને એને જીતાડશે. 2014માં જે રીતે જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતી છે, એ રીતે જ 2019માં પણ ભારતીય જનતા પાર્ટી જીતશે, એમાં મીનમેક નથી.
ચલો, આપ દાવો તો કરી રહ્યા છો જીતવાનો. હવે કોંગ્રેસના યુસુફભાઈ આપણી સાથે છે. યુસુફભાઈ, તમારી એક વાત મને સમજાતી નથી કે તમારી પાર્ટીના ધારાસભ્યો બીજેપીમાં કેમ જોડાઈ રહ્યા છે, કેમ છોડી રહ્યા છે પાર્ટી, અને એ હવે લોકસભામાં આપ શું કયા મુદ્દાઓને લઈને લોકોની વચ્ચે જશો? તમારા ધારાસભ્યો તો તમારા કયામાં નથી.
જ્યારે ગુજરાતની વાત કરવામાં આવે ત્યારે ભાજપના લોકો અમારા ગુજરાતના જે નેતાઓ છે એમને ધમકાવીને, એમના જૂના કેસો ખોલીને, જે અમારા આગેવાનો છે કોંગ્રેસ પાર્ટીને નબળી કરવા માટેનું જે ષડયંત્ર છે એના ભાગરૂપે અમારા ધારાસભ્ય બીજેપીમાં જોડાયા છે. પણ એમણે બીજેપીમાં જોડાવાથી અમને કોંગ્રેસ પક્ષને કોઈ નુકસાન થશે નહીં, કારણ કે ચોકીદાર ચોર છે.
અને જે 2014માં વાયદાઓ હતા કે 15 લાખ રૂપિયા ખાતામાં જમા કરાવવાની વાત હોય, નોટબંધીની વાત હોય, યુવાનોને 2 કરોડ રોજગારી આપવાની વાત હોય, આદિવાસી વિસ્તારના પ્રશ્નોની વાત હોય, હજુ સુધી અમારા વિસ્તારમાં કોઈ પણ અમારા વિસ્તારના યુવાનો કે અમારા વિસ્તારના લોકો માટે કોઈ પણ કામ,
પણ તમારા ધારાસભ્યોને જ તમારા પર ભરોસો નહીં, લોકોને ભરોસો કઈ રીતે આપશો?
અમને અમારા ધારાસભ્ય પર ભરોસો છે.
તો પછી જામનગર ગ્રામ્યના ધારાસભ્ય આજે કેમ ભાજપમાં જોડાયા, કેમ ધ્રાંગધ્રાના ભાજપમાં જોડાયા?
અમારા વિસ્તારના ધારાસભ્ય ભાજપમાં જોડાયા નથી અને જોડાવાના પણ નથી.
તો આજે જે 4 ધારાસભ્યો જે ટોટલ જોડાયા છે, આશાબેન કહો, જામનગર ગ્રામ્યના કહો, ધ્રાંગધ્રાના પુરુષોત્તમ સાબરિયા કહો, કેમ જોડાયા?
એ ભાજપની દબાણગીરી નીતિને કારણે જોડાયા છે. પણ હવે પછી કોંગ્રેસ પણ
પણ એ હકીકત તો છે ને કે તમે સાચવી નથી શકતા.
એ હકીકત છે કે લોકોએ એમના પર પ્રેશર વધારવાનું ચાલુ કર્યું છે, કારણ કે લોકોએ એમને એક એક મત આપીને જીતાડ્યા છે. ત્યારે
અચ્છા, બીજેપી પ્રેશર આપી રહી છે એવું કેવું છે કે તમે પ્રેશર આપો છો, ધારાસભ્યોને પડાવી લો છો?
તમે મારા મિત્રની વાત સાંભળો ને, એમણે જ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી અમારા નેતાના જૂના કેસ કરે છે. It means કે કેસ થયા છે, કંઈક પ્રોબ્લેમ થયો છે એમનામાં. અમે તો એમ રિક્વેસ્ટ કરીએ છીએ કે બધા ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા નહીં, તમારે કોંગ્રેસના કારણે તાળું મારવા માટે કોઈ માણસ રહેવા દેજો ત્યાં.
પણ મને એક વાત કહો, આ જનતામાંથી જે સવાલ છે, હું આવું છું આપણી પાસે, મને એક સવાલનો જવાબ કહો. તમારી પાસે તમને પુરુષોત્તમ સાબરિયાની જરૂર શા માટે પડી? જો એમની પર ખનીજ ચોરીનો આરોપ હોય તો એવા ધારાસભ્યોને ભાજપની શું જરૂર છે? શું જરૂર છે એવા ધારાસભ્યોને જે દાગદાર છે?
ભારતીય જનતા પાર્ટીમાં રાષ્ટ્રીયતાના નિર્માણ માટે આવનારો કોઈ પણ માણસ સ્વીકાર્ય છે. રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં કોઈ પણ પાર્ટીમાં આવનારા માણસ માટે ભારતીય જનતા પાર્ટીના દરવાજા ખુલ્લા છે.
એટલે કોઈ પણ ખનીજ ચોર હોય, કોઈ પણ ભ્રષ્ટાચારી હોય તો પણ ભાજપમાં આવે એટલે દૂધથી ધોવાઈ જાય એવું કહો છો આપ?
અમારું એવું કહેવું નથી, જે કંઈ એના પર કેસ ચાલતા છે એની તપાસ થશે અને કોર્ટ નિર્ણય લેશે, એ કોર્ટનો વિષય છે.
પણ જ્યાં સુધી નિર્દોષ ના થાય ત્યાં સુધી તમે શું કામ પાર્ટીમાં લો છો?
પણ નિર્દોષ નથી થતા, દોષિત પણ નથી
એટલે એનો મતલબ એવો કે આ કોંગ્રેસ કહી રહી છે કે તમે જે કાવા દાવા કરો છો એ વાત સાચી છે.
ના. એવો કેસ કર્યા છે, એવો ગુના કર્યા છે ને એક એ ગુના કાયદાકીય રીતે ચાલે છે. કોઈ ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા કે કોઈ નેતા એવું નથી કહેતો કે તમે આ જે ગુનો કરેલો છે એમાં તમને અમે ફસાઈ દેશું. ભારતીય જનતા પાર્ટીએ કોઈ ગુના કરવાની એમને સલાહ નથી આપી.
અત્યારે લોકો એવી ચર્ચા કરે છે કે હવે કોંગ્રેસમાં રહીને પણ કેબિનેટ મંત્રી બની શકાય છે, જ્યારે ભાજપની અંદર કેટલાક ધારાસભ્યો એવા છે જેમને 6-6 ટર્મથી ચૂંટાય છે પણ મંત્રીપદ નથી મળ્યા.
રાષ્ટ્રીયતાના નિર્માણમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, નેતા હોય, ધારાસભ્ય હોય, એ પદ અને પ્રતિષ્ઠા માટે નથી, રાષ્ટ્રના નિર્માણ માટે છે.
પદ પ્રતિષ્ઠા માટે નથી એવું કહો છો તમે, તો તમારા આજનો કેસ કહું છું હું તમને. આ વિરમ ગામના ધારાસભ્ય જે ભાજપના છે એ આજે નારાજ છે અને એમને એક જ નારાજગી છે કે અમને મંત્રીપદ કેમ નહીં?
એ હ્યુમન સાયકોલોજી છે. માણસ માત્ર
હવે હ્યુમન સાયકોલોજીની વાત કરો છો યાર, આપ કેવું ચાલે? તો અચ્છા, તમે મારી જોડે જોડાયા છો, આ બંને પાર્ટીના જ લોકો જે વાત કરી રહ્યા છે કેટલી સાચી?
બંને પાર્ટીની વાત જે છે એમાં આપણે બિલકુલ સંમત નથી. હું ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના મુખ્ય કન્વીનર તરીકે છેલ્લા 2 વર્ષથી સેવા બજાવીએ છીએ અને અમે તાજેતરમાં આ સરકાર સામે અમે આંદોલન કરી રહ્યા છે અને આ આંદોલનમાં અમને કચડી નાખવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અમે છેવાડાના માનવી સુધી આરોગ્ય સેવાઓ પહોંચાડી રહ્યા છે.
તમને આ વિસ્તારના સાંસદ તમારું સાંભળે છે?
આ વિસ્તારના સાંસદને અમે આવેદનપત્ર પણ આપેલું હતું, પણ એ આવેદનપત્રનો પણ અમને કોઈ જવાબ આપેલ નથી. આ સાથે અમે ગુજરાતના તમામ 182 ધારાસભ્યો અને 26 26 સાંસદ સભ્યોને અમે આવેદનપત્ર આપેલ, પણ એ આવેદન
તો જનતામાંથી અવાજ ઉઠી રહી છે. હા, તમે શું કહેવા માંગો છો?
દિવસ અહીંયા દેખાય નહીં. તમે જાઓ મલંગદેવ ઓટા લગીને અત્યારે પાણીની કેટલી સમસ્યા છે અહીંયા. અત્યારે જલયાત્રા કરેલી 2016માં, શું કર્યું લોકોને પ્રભુભાઈએ? શું તોડીને ચાર કર્યા, લોકોને પાણી પહોંચાડ્યું? પાણી વગર લોકોની પરિસ્થિતિ કેવી છે ત્યાં જઈને જો, કાં જઈને એ લોકોએ રોજીરોટી માટે જવું પડે છે. ખાલી અત્યારે ચૂંટણી આવી એટલે વોટની ભીખ માંગવા આવશે કે ભીખ આપો વોટની, પછી દેખાશે નહીં. કેટલી વાર આવ્યા લોકોના નેતા, પૂછો એમને.
યાદ રાખજો, જવાબ આપવાનો છે. હા, ભાજપના નેતા, તમે શું કહો છો?
હા, અમારે કર્મચારીઓને મિનિસ્ટર જ્યારે ચૂંટાય છે ત્યારે લોકસેવક કહેવાય છે, પરંતુ લોકસેવકને પણ જ્યારે મન ફાવે ત્યારે પગાર વધારી દે, મિનિસ્ટરોને પગાર વધારી દે.
અચ્છા, મિનિસ્ટરોનો પગાર વધી જાય છે, લોકોનો નથી વધતો. હા,
મારે કહેવાનું છે કે આજે ભાજપના માણસ અહીંયા ઉભેલા છે ને, તો એ લોકોના ઘરે પાણી આવતું છે કે નહીં તે પૂછો એને પહેલા. એના ઘરે પાણી આવે કે નહીં? હે, એટલે પાણી આવે તો ચોખ્ખું આવતું છે કે નહીં પૂછો એ લોકોને. વ્યારા નગરની વાત કરું, વ્યારા નગરપાલિકાના અંદર પાણી આવતું છે કે નહીં તે પૂછો એને.
હા કે નામાં જવાબ આપો. પાણી આવે છે તમારા ત્યાં? આવે છે. એ કહે છે આવે છે, એ કહે છે આવે છે, એ કહે છે આવે છે પાણી.
હે, એને ઘરે બતાવે ને મને, એના ઘરમાં નળ ખોલીને કે પાણી આવે કે નહીં. મેં બતાવું એના ઘરે પાણી નથી આવતું, પૂછો એ લોકોને.
અચ્છા, એટલે પાણીનો મોટો પ્રશ્ન છે અહીંયા.
પાણી વ્યારા નગરમાં પાણી નથી આવતું.
વ્યારા નગરમાં પાણી નથી.
મારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને એક સવાલ છે કે મારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને એક સવાલ છે કે રાફેલ સોદાના જે 58,000 કરોડના દસ્તાવેજ ચોરાઈ ગયા સંરક્ષણ મંત્રાલયમાંથી, તે કોણે ચોર્યા? અને આ ભારતીય જનતા પાર્ટીના સરકારમાં જે દસ્તાવેજો ચોરાયા છે એનો જવાબ આપે ભારતીય જનતા પ્રવક્તા.
રાફેલ મુદ્દાનો જવાબ આપે. રાફેલનો મુદ્દો આવું છું, રાફેલ મુદ્દો. હા, તમે?
રાફેલનું સુપ્રીમ કોર્ટે બધાએ સ્પષ્ટ કરી દીધું છે. આ લોકો જોર જોરથી જૂઠું બોલે છે. કોર્ટનો ચુકાદો આવી ગયો છે, આમાં હાવ જૂઠું બોલે છે. આ લોકો ખાલી ભ્રમ ફેલાવવાની વાત કરે છે.
રાફેલ મુદ્દો તમારા ગળાની હડ્ડી નહીં બને.
ના ના, નહીં બને, બિલકુલ નહીં બને.
અહીંથી આ ભાઈનો એક સવાલ હતો, પાણીનો પ્રશ્ન છે, બહુ મોટો પ્રશ્ન છે.
હમણાં જ કુણસદામાં 15 દિવસ પહેલા 300 કરોડ રૂપિયાથી વધુની એક યોજના લિફ્ટ ઇરિગેશનની ભારતીય જનતા પાર્ટીએ લોન્ચ કરી. એ ભાઈને એવું પૂછો કે તમે કોઈ કોંગ્રેસીને 20 વર્ષ પહેલા તમે કોઈ કોંગ્રેસીને પૂછેલું કે તમારા ગામમાં પાણી, પીવાના પાણીની વ્યવસ્થા છે કે કેમ?
એ લોકો કહે છે કે નેતા તમારા વિસ્તારમાં પણ નથી આવતા.
નેતા અમારા વિસ્તારની અંદર, તમે લોકલ માણસને પૂછો, એ વિરોધ પક્ષમાં છે એટલે એવું બોલે છે.
ભાઈ, તમે વિરોધ પક્ષમાં છો એટલે એવું બોલો છો એવું કહે છે. તમે વિરોધ પક્ષમાં છો?
અમે આદિવાસી સમાજ છે, અમે વિરોધ પક્ષમાં નથી, અમે કોઈ પક્ષ પાર્ટીમાં નથી.
વિરોધ પક્ષમાં છે એટલે
બે પક્ષ પાર્ટી ચોર છે. 70 વર્ષથી આ લોકોએ ચોરી કરીને ખાધેલું છે, હવે આ લોકો ચોરી કરીને ખાય છે.
આ જે છે બીજેપી વાળા સંવિધાનને હળગાવે અને કોંગ્રેસ વાળા જોયા કરે. કોઈએ કોનું હું ઉખાડી લીધું? આ તો આદિવાસી, આ રિવર ફ્રન્ટ પોતે આદિવાસીની ટ્રાઇબલની ગ્રાન્ટમાંથી બનેલો છે. આ લોકો આખામાં આખો ટ્રાઇબલની તમામ ગ્રાન્ટ
સરકારનું
સરકાર અમારી જે ટ્રાઇબલ સપ્લાનમાં આદિવાસીઓની સ્પેશિયલ ગ્રાન્ટ છે એ આદિવાસીઓના ઉત્થાન માટે વાપરવી જોઈએ. એની જગ્યાએ સ્ટેચ્યુ ઓફ યુનિટી, રિવરફ્રન્ટ અને મોટા મોટા રોડ રસ્તા અને ઉદ્યોગપતિઓને જમીન આપવા માટે વાપરી રહી છે.
વિરોધ પક્ષ શાંતિથી બેહીને સહન કરે કરે, જોયા કરે, મજા લે.
ભાજપ કોંગ્રેસની મિલીભગત.
હા, મિલીભગત છે બેવની.
આ મિલીભગત છે, સાચી વાત છે? હા કે ના?
બસ એ બંને એક જ છે, બંને પક્ષો હરખા જ છે.
પણ તમારે આ વિસ્તારમાં કેવો નેતા જોઈએ છે?
આ નેતાઓ અમારા આ વિસ્તારની અંદર નેતા રોજગારી આપે, લોકોની સમસ્યાને હલ કરે અને પોતાના ગામડે જઈને પોતાની સમસ્યા પૂછે શું છે.
અત્યારે જે નેતા છે આવે છે ખરા વિસ્તારમાં?
એ આમ જતા હશે, બરાબર જાય.
વિકાસના કામ ના થતા હોય તો વિરોધ પક્ષ એનો જવાબ લે છે, ઉઠાવે છે મુદ્દો?
અત્યાર સુધી પ્રભુ વસાવા અહીંયા સુધી આવ્યા નથી. આ વ્યારામાં તો ઠીક, પણ ગામડે હજુ સુધી આવ્યા નથી. કેમ આવતા નથી? વિકાસ નથી કર્યો અહીંયા, એટલા માટે નથી આવતા. અહીંયા આવવો જોઈએ ને આજે.
કયા વિકાસના 5 કામ નહીં થયા મને કહો.
એક વિકાસનું કામ નથી થયું.
કયા કયા કામ નથી થયા?
વ્યારા નગરપાલિકાના અંદર ગરીબ માણાના ઝૂંપડા ખાઈ ગયા, ગરીબ લોકોના ઝૂંપડા ખાઈ ગયા. આ લોકો વ્યારા નગરપાલિકાના ગરીબ આદિવાસી ગરીબ લોકોના એકે એક ઝૂંપડા ખાઈ ગયેલા.
ઝૂંપડા ખાઈ ગયા.
આ ઝૂંપડા ખાઈ ગયેલા. આ તો લડ્યા અમે, દિવસ રાત લડ્યા, અમે બધા ભેગા થઈને લડ્યા તો આ ઝૂંપડા આવ્યા.
આ બીજેપી વાળા નામદાર સરકાર ગરીબોના ઝોપડામાં નામ લાખી દીધું ને બિલ્ડરોને જમીન આપવા માટે તૈયાર થઈ ગયેલા હતા બીજેપી વાળા. નામદાર સરકાર લાગી અમે લડીને, વિરોધ પક્ષે લડીને અમે લાવ્યા છે. નામદાર સરકાર હટાવેલું છે, પૂછો બીજેપી વાળા.
વ્યારા નગરપાલિકા એવી છે કે 24 કલાક નગરપાલિકા ચાલે. એ લોકોને જયારે ઈચ્છા થાય ત્યારે રાતના ઠરાવ કરે, સવારના મટાવી દે. એ રીતે વ્યારા નગરપાલિકાના ગરીબ આદિવાસીના જેટલા ઝૂંપડા હતા આ બધા ખાઈ ગયા.
ઝૂંપડા ખાઈ ગયા છો એવો આરોપ લાગ્યો છે, તમે ઝૂંપડા ખાઈ જાઓ છો એવો આરોપ લગાવ્યો છે, શું જવાબ?
એ કોંગ્રેસના મિત્રને મારે કહેવું છે કે વ્યારા નગરપાલિકા હદ વિસ્તારમાં 50%થી વધારે જમીન સરકારી જમીન ઉપર મકાનો છે. ભારતીય જનતા પાર્ટીએ એક પણ ગરીબ માણસને ઝૂંપડા ખાલી કરાવવા કે એનું મકાન તોડવા માટે નોટિસ નથી આપી. આ તો જે 7 બાર છે, 7 બાર ઉપર ખોટું નામ ચડાવીને પેટ ચોરીને છોડ ઊભું કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની સરકારે કોઈ પણ આદિવાસી કે ગરીબ માણસને ઝૂંપડા તોડવા માટે નોટિસ આપી જ નથી અને એક પણ ઝૂંપડું તોડવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર નથી. એના ઠરાવ કરીને ભારતીય જનતા પાર્ટીને આ ઝૂંપડાઓ રેગ્યુલાઇઝ કરવા માટે ગાંધીનગર સુધી મોકલાવ્યું.
ત્યાંથી જો અવાજ ઉઠી રહ્યો છે, એનો જવાબ આપો. 12 લાખ રૂપિયા. હા, 12 લાખ રૂપિયા.
12 લાખ આદિવાસીઓને જંગલમાંથી બેદખલ કરવાની આ લોકોની સરકાર અને સુપ્રીમ કોર્ટની મિલીભગત, અને વિપક્ષ શાંતિથી બેસીને સાંભળે છે. એ લોકોએ શું એક્શન લીધું એના પર?
જવાબ, જવાબ.
આ ભાઈનું એવું કહેવું છે કે સુપ્રીમ કોર્ટ એ સરકારના અધીન છે. હવે એ લોકોને કાયદાકીય રીતના કેટલી માહિતી છે અને એ લોકોમાં કાયદાકીય રીતના કેટલી અવેરનેસ છે, આના પરથી ખબર પડે છે. અને એ લોકો જે કહે છે કે સુપ્રીમ કોર્ટ ભારતીય જનતા પાર્ટીના અધીન છે, તો જે તે સમયના અત્યારના હાલમાં જે પણ સુપ્રીમ કોર્ટના જજો દ્વારા નિર્ણય લેવામાં આવ્યા એ કોંગ્રેસ દ્વારા ભરતી કરવામાં.
હા, તમે શું કહો છો?
આ જિલ્લો બનાવ્યો તે પણ આદિવાસીઓની જમીન લૂંટવા માટે બનાવ્યા છે. અહીંથી સોનગઢ સુધી જાઓ, આદિવાસીઓની જમીન લોકોએ, વેપારીઓ લૂંટી લીધી છે મફતના ભાવે. અને આજે આ વેપારીઓ, અહીંના સરકારના દલાલોએ.
કોણે લૂંટી લીધી?
તો આ ગઈ જોઈ આવો, ચાલો બતાવો.
12 લાખ આદિવાસીઓને જંગલમાંથી કાઢવા માટેનો નિર્ણય જે થયો, અમારો સખત વિરોધ છે. 12 લાખ આદિવાસી પરિવારો જે છે એના 1 કરોડથી વધારે લોકોને બહાર કાઢવાની વસ્તુ છે.
હજુ તો ઉકાઈના
સ્ટે નહીં જોઈએ અમને, સ્ટે નહીં જોઈએ, અમને અલગ થવું જોઈએ.
વકીલ કેમ નહીં? વકીલ કેમ નહીં?
વકીલ કેમ નહીં ગયો? સરકારનો વકીલ એક બી સુનાવણી વખતે ત્યાં હાજર નહીં થયો. શું કામ નહીં ગયો? સરકારની ઈચ્છા નહોતી આદિવાસીઓને જંગલમાંથી બી બહાર કાઢવા છે? અમારે ક્યાં રહેવું?
અચ્છા, આદિવાસીઓની જંગલની જમીન જે છે એ એમને તમે લઈ રહ્યા છો.
આ આખા ઘટનાની અંદર એ લોકોની પાસે ગેરસમજ છે. સૌથી પહેલી વાત એ, તમે જવાબ સાંભળો. સૌથી પહેલી વાત એ કે જેઓએ જમીન, જંગલની જમીનની જે એપ્લાય કરેલી, એ જેમાં એલિજિબલ જે નહોતા એવા લોકોને માટે સુપ્રીમ કોર્ટે એમ કહ્યું કે જે રહે છે એનું મકાન રહેવા દો, પરંતુ જે જમીન ખેડતા નહોતા પણ ગેરકાયદેસર દબાણ કરી અને જંગલ કાપીને જે ખેડે છે તો એને તમે અટકાવો. અને આ લોકોએ એનું અર્થઘટન એવું કર્યું કે સુપ્રીમ કોર્ટે એવો હુકમ કર્યો કે આદિવાસીઓને જંગલમાંથી કાઢી નાખો. ત્યારબાદ એ લોકોને કલેક્ટરશ્રીએ બોલાવ્યા અને સરકારના જે હુકમ છે,
તો પછી આ આદિવાસીઓ અત્યારે કેમ રોષમાં છે?
એમને ગેરસમજ છે, એમને સાચી સમજ નહીં મળે, એમને ગેરસમજ છે. એમને.
તમને ગેરસમજ એવી વાત કરી રહ્યા છે. આપણે એક નાનકડા બ્રેક માટે રોકાઈ રહ્યા છે, કારણ કે દેશના પણ ઘણા બધા મુદ્દાઓ છે જે અત્યારે ચર્ચાઈ રહ્યા છે. એર સ્ટ્રાઇકનો મુદ્દો હોય કે રામ મંદિરનો મુદ્દો હોય, તેનો પણ આપણે લોકો પાસેથી રિવ્યુ લઈશું. આજે આપણે પહોંચ્યા છીએ તાપીના વ્યારામાં અને વ્યારાના ઘણા બધા લોકો અમારી સાથે જોડાયા છે અને બધા લોકો અલગ અલગ સવાલો લઈને આવ્યા છે અને નેતાઓ પણ આપણી સાથે છે. હવે રોજગારીના મુદ્દાની આપણે વાત કરીએ. તાપી જિલ્લામાં રોજગારીના અવસર કેટલા વધ્યા? કારણ કે અત્યારે જે દાવાઓ થઈ રહ્યા છે કે રોજગારી ખૂબ વધી છે પાછલી સરકાર કરતા.
તાપી જિલ્લાની અંદર રોજગારીના મુદ્દે એક પણ નવો અવસર વધ્યો નથી અને જે ચાલુ છે Ukai thermal power station, JK paper limited અને કાકરાપાર, એમાં સ્થાનિક આદિવાસીઓની જમીન ગઈ છે, તેમ છતાં આજ દિન સુધી એ લોકોને કોઈ વળતર કે નોકરી આપવામાં નથી. આજે પણ કેટલાય આદિવાસીઓ જે તે સમયે એવું કહેતા હતા કે તમારા લોકો આદિવાસીઓ ભણેલા નથી એટલા માટે અમે તમને નોકરી નહીં આપી શકીએ, પરંતુ આજે તમારા બીએસસી, એમએસસી, બીઈ, એમઈ તમામ પીજી થયેલા લોકો યુવાઓ છે કેમ નોકરી આપવામાં નથી આવતી?
નથી મળતી.
કઈ નોકરી નથી. મેં જ બેકાર છું ને આ લોકો ક્યાં નોકરી આપે આ બધા?
તમે કેટલું ભણ્યા છો?
મેં કોમ્પ્યુટર એન્જિનિયર છું.
કોમ્પ્યુટર એન્જિનિયર છે ને બેકાર છે. અચ્છા, બેકારીની સ્થિતિ છે આ જિલ્લામાં?
અત્યારે તાપી જિલ્લામાં શિક્ષિત બેકારો ઘણા છે, રોજગારીના કોઈ સાધનો નથી.
રોજગારીના કોઈ સાધન નથી. શિક્ષણની કેવી સ્થિતિ?
શિક્ષણમાં અત્યારે રોજગારીનો કઈ જ સાધન નથી.
સરકાર તો દાવા કરે છે કે બહુ રોજગાર આપ્યા અમે.
કઈ રોજગાર
2 કરોડ રોજગાર પેદા કરવાના વાયદા આપેલા 2014ના મેનિફેસ્ટોમાં, એક બી વાયદો નથી પૂરો કર્યો.
આ વિસ્તારમાં શિક્ષણની સંસ્થાઓ નવી કેટલી બની? શૈક્ષણિક સંસ્થા
એ તો સ્વનિર્ભર બધી પોતપોતાના દુકાનો ખોલેલી છે, બધી ખાનગીકરણ કરીને લોકોને છેતરી કાઢેલા છે આદિવાસીઓ બિચારા.
ખાલી લોકોને છેતરવાનું કામ કરેલું છે ભાજપ સરકાર, બીજું કંઈ નથી કર્યું. રોજગારીથી લઈને બધા મુદ્દામાં નિષ્ફળ રહેલી છે સરકાર. એ લોકો જે મેનિફેસ્ટો લાવેલા એ મેનિફેસ્ટોમાં બી એ લોકો નિષ્ફળ રહ્યા છે. આજે રામ મંદિરનો મુદ્દો ખોવાઈ ગયો.
એક વાત મારે યુસુફભાઈ આપણી પાસેથી જાણવી છે કે અહીંયા જો બધા તમારા આગેવાનો બી છે, લોકો પણ કહી રહ્યા છે કે અહીંયા રોજગારી મુદ્દે કોઈ કામ નથી થયા, તો તમે વિપક્ષમાં છો, તમે શું કર્યું? સત્તા પક્ષને કેમ ના જગાડ્યા?
અમે વિપક્ષ તરીકે ઘણીવાર રેલીઓ કાઢી છે, આવેદનપત્ર આપ્યા છે અને આખા ગુજરાતભરમાં કોંગ્રેસ દ્વારા યુવાનોને રોજગારી મળે, જે 2014માં શ્રી નરેન્દ્રભાઈ મોદી જે અમારા વડાપ્રધાન છે એમણે કહ્યું હતું કે 2 કરોડ રોજગારી દર વર્ષે આપીશું, પણ એ વાતને લઈને આજે આખા દેશમાં યુવા ક્રાંતિ યાત્રા કાઢી છે. ક્રાંતિ યાત્રા દ્વારા અમે દરેક લોકોને જગાડવાનો પ્રયત્ન કર્યો છે, યુવાનોને જગાડવાનો.
તો પછી 2014માં 26 સીટો ગુજરાતની કેમ ભાજપને મળી, કેમ એક પણ કોંગ્રેસને નહીં?
એના માટે કે ગુજરાતના જે પીએમ બનશે એના આશાએ લોકોએ એક વખત ચાલો એમને મત આપીએ એમ કરીને મત આપ્યા છે, એના કારણે મળી છે. પણ આ વખતે કોંગ્રેસ પક્ષ પણ ખૂબ જ મજબૂત છે.
કોંગ્રેસના ગુજરાતમાં એવા કોઈ નથી જે પીએમ બની શકે?
ગુજરાતમાં પણ ઘણા નેતા છે જે પીએમ બની શકે એવા છે, પણ અહીંયા જે ભારતીય જનતા પાર્ટી છે એમને દબાવી રાખવાની વૃત્તિથી આ આજે બધું અવળી જઈ રહ્યું છે.
અચ્છા, હવે મૂળ વાત ઉપર આવીએ. રામ મંદિરને લઈને તમારા નેતાઓ ઘણા બધા દાવાઓ કરી રહ્યા છે. રામ મંદિર ખરેખર બનાવશે કે પછી આ પણ બોલ બચન સાબિત થશે?
રામ મંદિર ભારતીય જનતા
ત્યાંથી અવાજ ઉઠી રહી છે કે મંદિર અમારે નથી જોઈતું, અમારે વિકાસ જોઈએ છે. હા, બોલો.
વિકાસ જોઈએ છે, વાત સાચી છે એમની, અને ભારતીય જનતા પાર્ટી વિકાસ કરવા માટે કટિબદ્ધ છે. તમે 20 વર્ષ પહેલાનું તાપી જિલ્લાનું કોઈ પણ ગામડું પસંદ કરી લો અને આજે 20 વર્ષ પછી એમાં શું ડેવલપમેન્ટ થયું છે એ ડિફરન્સ તમને.
અહીંથી જે અવાજ ઉઠ્યો છે કે નવી શૈક્ષણિક સંસ્થાઓ અત્યારે તાપી જિલ્લામાં નથી, રોજગારીના અવસર ન હોવાના કારણે, નવી ઇન્ડસ્ટ્રી અહીંયા ન હોવાના કારણે રોજગારીના અવસર અહીંયા પેદા નથી થતા.
કેન્દ્ર સરકાર બેકાર યુવાનો માટે 10 લાખ રૂપિયા કોઈ પણ ગેરંટી વગર લોન આપે છે, એક પણ રૂપિયા વ્યાજ લીધા વગર આપે છે. સ્કિલ ઇન્ડિયાના માધ્યમથી પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે, નરેન્દ્રભાઈએ ખૂબ રોજગારો, યુવાનો માટે રોજગારની વ્યવસ્થા ઊભી કરી છે.
રોજગારની વ્યવસ્થા ઊભી કરી છે એવું કહે છે, રોજગારની વ્યવસ્થા ઊભી કરી છે એવું કહે છે. પણ હવે બીજો એક મુદ્દો એર સ્ટ્રાઇકને લઈને અત્યારે જે દેશમાં ચર્ચાઈ રહ્યો છે, તમારી દ્રષ્ટિએ એર સ્ટ્રાઇક મુદ્દો ખરેખર બહુ મોટો મુદ્દો છે? Air strike
હવે એ આ લોકો બંને બનાવેલું ખેલ છે. પણ મારે તો એક જ વાત કરવાની છે કે વ્યારા, આપણે તો લોકલ મુદ્દાની વાત કરીએ કે વ્યારા આખા ગુજરાતમાં પહેલી વાર આ લોકોને બંધ, જે સામાન્ય સભા તાળું મારીને અમે બેઠા, જવાબ નથી આપતા, ભાગી જતા હતા આ લોકો. નગરપાલિકાના એક બી
ભાઈ, રામ મંદિરની વાત તો બહુ દૂર રહી. એક હનુમાન દાદાનું મંદિર છે બસ સ્ટેન્ડ પર, પિકઅપ બસ સ્ટેન્ડ સરદાર ચોક પર. આ ભાજપ વાળા એ નથી હટાવી શકતા, એક બાથરૂમ નથી હટાવી શકતા આ લોકો. પૂછો એ લોકોને. એક રામ મંદિરની વાત તો બહુ દૂરની વાત છે.
એટલે રામ મંદિર કોંગ્રેસ બનાવશે ખરી જો અગર બીજેપી નહીં બનાવતી? એમને હું પૂછું છું, પણ કોંગ્રેસ બનાવશે ખરી રામ મંદિર?
આપણે તો મંદિર મંદિર
મંદિર બનાવશે કે નહીં બનાવે?
બનાવશે.
આગળ વધો, મુદ્દો જ આ
કોંગ્રેસ બનાવશે કે બીજેપી?
કોંગ્રેસ બનાવશે.
કોંગ્રેસના સમાજમાં તાળા તૂટેલા હતા, કોંગ્રેસના સમાજમાં તાળા તૂટેલા હતા, એટલે કોંગ્રેસ જ બનશે.
ક્યારના ખુદા કા મારતા હતા?
300 કિલો આરડીએક્સ આવ્યું કઈ રીતના ભારતમાં? એ ભારતની ભાજપની સરકાર છે તો આવ્યું કઈ રીતના? તે મારે પ્રવક્તાને
એ તો મુંબઈમાં કસાબ પણ દરિયાઈ સીમામાંથી ઘૂસી ગયો હતો. હા હા, તમે શું કહો છો?
2005માં સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપેલો કે આદિવાસી આ દેશના મૂળ માલિક છે, તો અમને આજ સુધી અનુસૂચિ 5 અને અનુસૂચિ 6 કેમ ઇમ્પ્લિમેન્ટેશન નથી કરતા? અને ગુજરાતમાં આટલા વર્ષોથી કેમ ઇમ્પ્લિમેન્ટેશન નથી કરતા અનુસૂચિ 5નું, કે જે ઉમરગામ, અંબાજીથી ઉમરગામ સુધીનો એરિયો જે અનુસૂચિત એરિયા લાગે છે, બરાબર? તો અમને અમારી ડિમાન્ડ એવી છે કે અમને આજ સુધી કેમ આપ્યું નહીં 70 વર્ષમાં?
કોંગ્રેસ ભાજપ બંનેને સવાલ છે.
કોંગ્રેસ ને ભાજપ બંનેને સવાલ કરી દો.
કોંગ્રેસ અને ભાજપને એટલી બધી બંને પાર્ટીઓની
હા.
અનુસૂચિત 5 નો અમલ કેમ નહીં?
ભારતીય જનતા પાર્ટી વિજયભાઈ રૂપાણીની સરકારે ગામડામાં રહેતા આદિવાસીઓમાં જે કંઈ પ્રાકૃતિક જે મિલકત છે એ તમામે તમામ મિલકતનો અધિકાર આદિવાસીને આપી દીધો.
અચ્છા, હવે મને ખાલી એટલો કહો, હવે સમયનો ખૂબ અભાવ છે. 26 સીટો ગુજરાતની છે, કોંગ્રેસને કેટલી મળશે?
18 સીટ કોંગ્રેસને મળશે.
કઈ રીતે મળશે? ધારાસભ્ય તો છે નહીં.
આ વખતે જે લોકજ્વાળા છે અને ભાજપની જે ખોખલી નીતિ અને લોકોને,
કઈ લોકજ્વાળાની વાત કરો છો? એટલે રાહુલ ગાંધીની લહેર છે હવે એવું છે?
હા, આ વખતે રાહુલ ગાંધીની રહેલ છે અને આ વખતે કોંગ્રેસ 18 સીટ લાવશે, લાવશે ને લાવશે જ.
અચ્છા, 18 સીટ કે છે લાવવાની, રાહુલ ગાંધીની લહેર છે, 18 સીટ આવશે. તમે કોંગ્રેસ
એ લોકો બ્રહ્મા જીવે છે. 56ની છાતીવાળા ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીની સરકાર બનવાની છે. એમાં
કેટલી સીટો 26 માંથી?
હા, 26 26 સીટ ભારતીય જનતા
26 26 સીટો આવશે એવું કે છે. 26 26 સીટો આવશે. હા, અત્યારે કયો વેવ છે, મોદી લહેર છે કે રાહુલ ગાંધીની લહેર છે?
રાહુલ ગાંધી લહેર છે અત્યારે, રાહુલ ગાંધી.
રાહુલ ગાંધીની લહેર કઈ રીતે છે મને એ તો કહો. એ કયા કામો એવા છે કે જેથી લોકો રાહુલ ગાંધીને વધારે ચાહી રહ્યા છે? કયા કામ એવા છે?
બનવા માટે તૈયાર છે રાહુલ ગાંધી.
અહીંયા અમને પહેલા રાહુલ ઇન્દિરા ગાંધી વખતથી અમને અહીંયા જમીન નહીં હતી, અમને જમીન ઇન્દિરા ગાંધી આપેલી છે, એટલે અમે રાહુલ ગાંધીને મત આપીશું.
અમે આ દેશના મૂળ નિવાસીઓ છીએ. આ દેશમાં હજારો વર્ષોથી રહ્યા છે. કોઈના બાપનો અહેસાન નહીં મળે અમને જમીન અપાવવામાં. તાપી ઉકાઈ ડેમ અંદર જે લોકો વિસ્થાપિત થયા છે, ઉકાઈ ડેમ અંદર જે લોકો વિસ્થાપિત થયા છે, હું પૂછવા માંગુ આ કોંગ્રેસની સરકારને કે કેટલા લોકોને એ લોકોએ જમીન અપાવી, કે કેટલા લોકોએ ભાજપના, કેટલા લોકોએ વિસ્થાપિત લોકોને જમીન આપી? એ લોકો હજુ પણ એ લોકોની લડાઈ જાતે લડે છે. આ લોકો બેસીને તમાશો જોવે છે.
કઈ સરકાર કામ કરી રહી છે તમારી દેશે, યુપીએ કે એનડીએ?
સેવા ચોર, કોઈ કામ નહીં કરે. આદિવાસીનું શોષણ કરે.
બધા ચોર છે, બધા ચોર છે એવું કે છે.
સાહેબ, આ લોકો વારંવાર કહે છે કે શિક્ષણની દિશામાં શું કર્યું? એકલવ્ય મોડેલ સ્કૂલ ભારતીય જનતા પાર્ટીની દેન છે. આ લોકો જંગલ જમીનની વાત કરે છે. જંગલ જમીનમાં 65,000 હેક્ટરની જંગલ જમીનની સનદ.
બિલકુલ, તો આપણે અત્યારે મહાસંગ્રામમાં તાપી જિલ્લાના વ્યારા તાલુકાની અંદર હતા, કારણ કે મોટી સંખ્યામાં લોકો આપણને અહીંયા ઇન્વાઇટ કર્યા હતા કે અમારા વિસ્તારમાં આવો. અમે આ આવતીકાલે પણ એક નવા વિસ્તાર નવસારીમાં જઈ રહ્યા છીએ. નવસારીમાં પણ આ જ માહોલ હશે અને ઘણા બધા લોકો આપણી સાથે અલગ અલગ મુદ્દાઓને લઈને જોડાયા હતા. ભાજપ કોંગ્રેસના પ્રતિનિધિઓ પણ આપણી સાથે જોડાયા. આપ તમામનો ખૂબ ખૂબ આભાર અમારા કાર્યક્રમમાં જોડાવા બદલ. તો હવે જોવાનું એ છે કે તાપી જિલ્લાની જે જનતા છે એ કોને વોટ આપે છે. ઘણા બધા મુદ્દા ઉપર મત મતાંતર છે. ઘણા લોકો કહી રહ્યા છે કે રાહુલ ગાંધીની લહેર છે, જબકે કોંગ્રેસના ધારાસભ્યો બીજેપીમાં જઈ રહ્યા છે. ભાજપ જે છે એ કહી રહ્યું છે કે 26માંથી 26 લાવીશું, પણ હવે જોવા મળશે કે ખરેખર મોદી લહેર છે કે કેમ. મહાસંગ્રામ લાઈવમાં અત્યારે આટલું જ. નમસ્કાર.